અસલામુ અલૈકુમ. જુમ્મા મસ્જિદ સરસિયાનું તામીરી કામ સરકાર દાદા બાપુની નિગરાનીમાં જોરો શોરથી ચાલી રહેલું છે, ત્યારે આજે લેન્ટરની ભરાઈ કરવામાં આવી, દાદરની ભરાઈ કરવામાં આવી. માશાઅલ્લાહ, સુભાન અલ્લાહ. ચાલો હું તમને બતાવું જામા મસ્જિદ સરસિયા. સુબહાન અલ્લાહ, માશાઅલ્લાહ. સરકાર દાદા બાપુની નિગરાનીમાં જોરો શોરથી જોરો શોરથી સરસિયા જુમ્મા મસ્જિદનું તામીરી કામ ચાલી રહેલું છે. આજે તારીખ છવ્વીસ છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ આજે તે લેન્ટરની ભરાઈ કરવામાં આવી, લેન્ટરની ભરાઈ કરવામાં આવી. આ જે અમારો દાદર છે, આ દાદરની પણ ભરાઈ કરવામાં આવી. આ દરવાજાની ગોળાયું, જે આજે ગોળાયું છે, દરવાજાની ગોળાયું બનાવવામાં આવશે અને માશાઅલ્લાહ, સુબાન અલ્લાહ, જોરો શોરથી આ કામ ચાલી રહેલું છે. આ છે મસ્જિદની ઓસરી. આ ઓસરી સામું જે હતું એ વજુખાનું હતું. હવે આપણે મસ્જિદની અંદર, આ અમારી મસ્જિદ છે. છ સફની મસ્જિદ બનશે અલ્લાહના ક્રમથી. છ માં છ સફ નીચે, છ સફ ઉપર, ટોટલ બાર સફની આ મસ્જિદનું તામીરી કામ થાય. આપણે મહેરાબ અને મિમ્બરની ગોળાઈ, જેનું પીસીસી કામ પણ આ કામ પૂરું થઈ જાય એટલે થોડીક વારમાં આનું પીસીસી કામ કરવામાં આવશે. સાથે જ આ દિવાલ, સરકાર દાદા બાપુની નિગરાનીમાં આ કામ ચાલી રહેલું છે. સરસિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. સરસિયા પંચ્યાસી ઘરની આબાદીવાળું ગામ છે. ગામની અંદર જુમ્મા મસ્જિદ હતી, જે પંચાવનથી સાઠ વર્ષ જૂની હતી. આ મસ્જિદને અમે શહીદ કરી, મસ્જિદને શહીદ કરીને અત્યારે આ નવું તામીરી કામ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સરકાર દાદા બાપુની હાજરીમાં અહીંયા સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. માશાઅલ્લાહ કાર્યક્રમ પણ હતો અને ઇન્શાઅલ્લાહ એવી દિલની ખ્વાહિશ છે કે આવનારા ચાર ચારથી પાંચ મહિનાની અંદર આ મસ્જિદનું ઇફ્તિતાહ થઈ જાય. અલ્લાહના કરમથી જોરો શોરથી કામ શરૂ છે, એક પણ દિવસ કામ બંધ ન રહે. હા, વરસાદને લીધે અને થોડી ડિઝાઇનને લીધે અમે છેલ્લા આઠ દિવસથી અટવાણા, પણ હા, હવે મગજમાં એન્જિનિયરે જે પ્લાન દીધો હતો, કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરે એ પ્લાન સમજી લીધેલો છે અને માશાઅલ્લાહ કામ ચાલી રહેલું છે જોરો શોરથી અને આવનારા ચારથી પાંચ મહિનાની અંદર આ કામ પૂરું થાય. ધારી તાલુકાનું સરસિયા ગામ છે, અમરેલી જિલ્લો છે. મસ્જિદનું તામીરી કામ જોરો શોરથી ચાલી રહેલું છે. જે કોઈ સખીદાતા, જે કોઈ ભાઈઓ સિમેન્ટ, લોખંડ, કપચી, રેતી કે પછી જામા મસ્જિદની અંદર જે કાંઈ ઇમદાદ દેવા માંગતા હોય તે અમારા જમાતના, અમારા સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના મસ્જિદ કમિટીના જે ખિદમતગારો છે, સિકંદરભાઈ પઠાણ છે, યાસીનભાઈ મિંગ છે, સિરાજભાઈ બેલીમ છે, એમના નંબર પણ હું આપ સૌને નીચે આપી રહેલો છું. આની અંદર કોન્ટેક્ટ કરજો અને આ મસ્જિદની અંદર ઇમદાદ કરજો. આપના મરહુમોના ઈસાલે સવાબ કંઈક ને કંઈક હિસ્સો લેજો. રોજે મહેશર સુધી આપના મરહુમોને એનો સવાબ મળશે. મસ્જિદનું કામ જોરો શોરથી ચાલશે, કોઈ પણ જાતનું અડચણ પણ અમને નહીં આવે. હા, સરકાર દાદા બાપુની નિગરાનીમાં આ કામ ચાલી રહેલું છે. ગામો ગામથી અમને સહયોગ મળી રહેલો છે. સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના જે સફીરોની ટીમ છે એ પણ માશાઅલ્લાહ ખૂબ સારી મહેનત કરી રહેલી છે. દુઆ કરો કે સરકાર દાદા બાપુની નિગરાનીમાં જે કામ ચાલી રહેલું છે ને, એ કામ ઇન્શાઅલ્લાહ આવનારા ચારથી પાંચ મહિનાની અંદર પૂરું થાય. ઇફ્તિતાની અંદર આવવા પણ આપ સૌને દાવત આપવામાં આવશે. સાથે જ હું આપ સૌને ફરી એકવાર કહું છું કે સરસિયા જુમ્મા મસ્જિદના તામીરી કામમાં લોખંડ, કપચી, સિમેન્ટ, રેતી કે પછી તમે કાંઈ પણ મસ્જિદની અંદર દેવા માંગતા હોય તો આપેલા કોન્ટેક નંબર ઉપર અમારા પ્રમુખ સિકંદરભાઈ પઠાણ છે, યાસીનભાઈ મિંગ અમારા ઉપપ્રમુખ છે, સાથે જ સિરાજભાઈ બેલીમ અમારા ખજાનચી છે. એનો કોન્ટેક આપ સૌ જરૂરથી કરજો. ખુદાહાફિઝ, અસ્સલામુ અલૈકુમ.